પણ હાલ જોઈએ, કારણ કે અમદાવાદમાં પણ બપોર બાદથી ધોધમાર વરસાદ અનેક વિસ્તારમાં થયો હતો અને મેઘરાજાએ ખેલૈયાઓની નવરાત્રી બગાડી છે, કારણ કે ગરબા ગ્રાઉન્ડ પણ પલળી ગયા છે અને તેને કારણે અત્યારે ગરબા ગ્રાઉન્ડને બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદના શું હાલ છે તે પણ આપણે જોઈએ.
અમદાવાદમાં વહેલી સવારથી જ તે વરસાદે છે તે જોર પકડ્યું છે. અત્યારે હાલમાં આપને પણ એવો સવાલ થતો હશે કે નવરાત્રિ ચાલતી હોય, અમદાવાદમાં ઊભા હોય અને હાથમાં છત્રી હોય, એ બી રાતનો સમય હોય, તો ઘણા બધા સવાલો સામે આવે. પરંતુ જે સવાલનો જવાબ છે મારી પાછળના આ દ્રશ્યો. મારી પાછળ આપ જે દ્રશ્યો જુઓ છો તે અમદાવાદનું સૌથી મોટું ગ્રાઉન્ડ એટલે કે જીએમડીસી ગ્રાઉન્ડ, જે જગ્યા પર વિશાળકાયમાં ગરબા થતા હોય છે, વિશાળકાય સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે. કારણ કે સરકારનું એક એવું પગલું કે જે જગ્યા પર નાનાથી લઈને મોટા તમામ પ્રકારના લોકો અહીં પોતે ગરબા ગાવા આવી શકે, ગરબા માણી શકે, સારા એવા કલાકારો છે તે પોતે અહીંયા પહોંચી શકે અને સાથે જ તે લોકોની સામે સામે પોતાનો મધુર અવાજ મૂકી શકે. એટલે આ અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં એક એવા ગરબા કે જ્યાં તમામ લોકો છે તે ફ્રી એન્ટ્રી લઈ શકે તે જગ્યાના દ્રશ્યો આપ જુઓ છો. વરસાદે અત્યારે અહીં તમામ પ્રકારના ગરબા, સ્ટોર, બધી જ વસ્તુ રદ કરી છે. અત્યારે હાલમાં જગ્યા પર તમામ જગ્યા પર પાણી ફરી વળ્યા છે. આપ જે દ્રશ્યોમાં જુઓ છો, સિક્યુરિટી ગાર્ડ છે તે વિરામ કરી રહ્યા છે, જ્યારે અત્યારના સમયે સિક્યુરિટી ગાર્ડ છે તે ખૂબ જ મોટી સંખ્યામાં જે લોકો આવ્યા હોય તેમનું ચેકિંગ હાથ ધરતા હોય છે. ત્યારે અત્યારે સમગ્ર જગ્યા પર પાણી ફરી વળ્યા છે. આપ હાલમાં જે પ્રમાણે દ્રશ્યો જુઓ છો, સમગ્ર જગ્યા પર જ્યાં વરસાદ અત્યારે વરસી રહ્યો છે, જ્યાં ખેલૈયાઓ આ સમયે ગરબા રમી રહ્યા હોય, ગરબા માણી રહ્યા હોય, માતાજીની આરાધના કરતા હોય ગરબા રમીને, ત્યારે અત્યારે બધી જ જગ્યાઓ પર પાણી ફરી વળ્યા છે. ઘણી બધી જગ્યા એવી છે, ઘણા બધા પાર્ટી પ્લોટ્સ છે કે જ્યાં મોટા આયોજન થતા હોય છે ગરબાના, તે જગ્યા પર અત્યારે હાલમાં ગરબા છે તે રદ કરવામાં આવ્યા છે. પરંતુ મહત્વની બાબત અત્યારે એક તે પણ છે કે હજી ચાર નોરતા બાકી છે, ત્યારે આગળ કુદરત છે તે કઈ રીતનું હવે વર્તન કરે છે, કારણ કે આજે તો વરસાદના લીધે ગરબા છે તે રદ થયા છે. કેમેરામેન ઓમ પટેલ સાથે મીર સોલંકી, news capital, Ahmedabad.
તો અમદાવાદના પણ આવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ગરબા ગ્રાઉન્ડની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને પાણી ભરાવાને કારણે અત્યારે આયોજકો પણ ચિંતાતુર થયા. તો બીજી તરફ વડોદરાના આ દ્રશ્યો છે કે જ્યાં વડોદરામાં પણ જે મોટા ગરબા થતા હોય છે તે તમામ મોટા ગરબાના આયોજકોમાં પણ અત્યારે મોટી ચિંતા એ કે કેવી રીતે આ ગ્રાઉન્ડને બચાવી શકાય. ધોધમાર વરસાદ વડોદરા પંથકમાં છે. લક્ષ્મી વિલાસ પેલેસ, વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ અને સાથે યુનાઇટેડ વે ઓફ બરોડા કે આ તમામ આ જે મોટા ગરબા છે ત્યાં આગળ અત્યારે વરસાદી માહોલ જામતાને કારણે અત્યારે તમામ આયોજકો આયોજનો અત્યારે રદ કરી દેવામાં આવ્યા છે.
તો અમદાવાદના પણ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે રીતે અમદાવાદમાં પણ બપોરથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. દશેરા સુધી આ પ્રકારનો માહોલ દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો અમદાવાદમાં પણ આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે તે પણ આયોજકોની અને જે રસિકો છે, જે ખેલૈયાઓ છે ગરબાના, તેમને લઈ અત્યારે તેમની ચિંતામાં વધારો કરતા આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે જે ગ્રાઉન્ડ છે, ગરબા ગ્રાઉન્ડ, ત્યાં આગળ જ પાણી ભરાઈ ચૂક્યા છે. કાદવ કિચડનું સામ્રાજ્ય અત્યારે ગ્રાઉન્ડ પર જોવા મળી રહ્યું છે અને આ પ્રકારે હવે ગ્રાઉન્ડને બચાવવા માટે પણ આ પ્લાસ્ટિક છે તે મેદાનમાં પાથરવામાં આવી રહ્યું છે, જેને કારણે આવનારા દિવસોમાં પણ ગરબા થઈ શકે સારી રીતે અને ગ્રાઉન્ડ બચી શકે તેવો પણ પ્રયાસ અત્યારે આયોજકો કરી રહ્યા છે. વધુ વિગતો મેળવીશું. આપણી સાથે અત્યારે સંવાદદાતા મિહિર પણ સીધા જોડાઈ ચૂક્યા છે. અમદાવાદના હાલ મિહિર, આપે તો બતાવ્યા હતા જે ગ્રાઉન્ડની અંદર પાણી ભરાઈ ચૂક્યું છે, પરંતુ આવનારા દિવસોમાં કઈ વરસાદની આગાહી છે અને તેને લઈને આયોજકોએ હવે કયા પ્રકારના આયોજન કર્યા છે?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે અત્યારે હાલમાં અમદાવાદમાં તોફાની બેટિંગ છે વરસાદની થઈ રહી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે સમગ્ર અમદાવાદમાં વિવિધ જગ્યાઓ પર જે મોટા આયોજનો કરવામાં આવ્યા હતા, જે મોટા મોટા આલિશાન પાર્ટી પ્લોટો રાખવામાં આવ્યા હતા અને જેમાં હજારોની સંખ્યામાં લોકો છે તે ગરબે ઘૂમવા અત્યારે આવતા હતા, ત્યારે અત્યારે હાલમાં આપણે એવા જ એક આયોજન ખાતે એટલે કે કર્ણાવતી, જે કર્ણાવતી ક્લબના જે ગરબા દર વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં થતા હોય છે, ત્યાં હાલમાં આપણે ઉપસ્થિત છીએ. તમે જે પ્રમાણે અત્યારે જુઓ છો કર્ણાવતી ક્લબના અહીંયા બહાર આ સમયે અત્યારે હાલમાં જે ગરબા છે તેના કારણે મોટી સંખ્યામાં લોકો છે તે પોતે અહીંયા પહોંચતા હોય છે, પરંતુ અત્યારે હાલમાં સન્નાટો જોવા મળી રહ્યો છે. કોઈ લોકો છે તે અહીંયા ફરકતા નથી. તેનું મહત્વનું કારણ માત્ર ને માત્ર એક જ છે કે વરસાદ. વરસાદના કારણે અત્યારે ઠેર ઠેર આયોજકોએ જે આયોજન કરેલા હતા, જે કર્ણાવતી ક્લબમાં જે પ્રમાણેનું આખીનું આયોજન હતું તે જગ્યાએ પણ અત્યારે વાત કરી કે ગરબા છે તે રદ છે. તમે અહીંયા બહાર જે બેનર છે તે પણ જોઈ શકતા હશો કે જે પ્રમાણે આજની તારીખ અને આવતીકાલની તારીખ, ગઈકાલની તારીખ, જે બે દિવસ જે ઓર્કેસ્ટ્રા, જે સારા એવા ઓર્કેસ્ટ્રાની જે ટીમ હોય છે તેના અહીંયા બેનર મારેલા છે. તેને લઈને બહાર જે કિંમત છે પાસની તે પણ લખેલી છે. પરંતુ મહત્વની વાત એ કે હવે જે આજના ગરબા હતા તે રદ થઈ ચૂક્યા છે. જેને પણ પાસ લીધા હશે તેમને તેનું રિફંડ મળી જશે તેવું આયોજકોનું કહેવું છે. એટલે ચોક્કસથી જે પણ લોકો અહીં આવવાના હતા કે જે આવી ચૂક્યા છે કે હવે આવવાની તૈયારી કરી રહ્યા છે, તેમની માટે એક મહત્વના સમાચાર છે કે કર્ણાવતીમાં થનાર જે ગરબા હતા તે આજ માટે રદ રહ્યા છે. કારણ કે કારણ છે તે સૌને ખ્યાલ જ છે કે વરસાદે પોતાનો રંગ છે તે જમાવ્યો છે અને તેના જ કારણે હવે ગરબાનો રંગ છે તે આજનો નથી જામે એમ. એટલે અત્યારે હાલમાં સમગ્ર જગ્યા પર જેટલા પણ ગરબા મોટા મોટા આયોજક છે તે બધી જગ્યાએ આજે વરસાદના કારણે તકલીફ છે તે ઊભી થઈ રહી છે. તમે હાલમાં રોડ રસ્તા પર પણ જોતા હશો કે લોકોને જે તકલીફોનો સામનો છે, કારણ કે જે પ્રમાણે છેલ્લા છ દિવસથી જે કોરો ધાકો રસ્તો હતો તે જગ્યાએ હવે પાણીઓ ભરાવા માંડ્યા છે. જો આપણે ગરબાની વાતો કરીએ કે કઈ જગ્યાએ આજે ગરબા કેન્સલ છે, તો તેની માટે આપણે ઘણા બધા મોટા નામ છે જે નામચીન ગરબાઓ છે, તે શેરી સર્કલ છે, મંડપમ છે, ત્યારબાદ ગિફ્ટ સિટીમાં જે મોટા પ્રમાણમાં ગરબા થાય છે, નિકોલ ખાતે આવેલ ખોડલધામ છે, રાતલડી કરીને જે ગરબા છે, રેડ વેલ્વેટ, સાથે જ તે ઉદ્ગમના ગરબા, શેરી ગરબા, મધરાત્રિ, આ તમામ જગ્યા પર આ જે ગરબા છે તે રદ છે. તેનું મહત્વનું કારણ એક જ, વરસાદ. વરસાદના કારણે આ તમામ જગ્યા પર જે ગરબા છે તે રદ છે. એટલે જો ટીવી પર દર્શકો આ સમાચાર સાંભળતા હોય અને પોતાના ઘરેથી નીકળવાના હોય તો તે ત્યાં જ થંભી જજો, કારણ કે આજનો દિવસ વરસાદનો દિવસ છે. નવરાત્રિ નવ રાત જે અલગ અલગ હોય છે તેમાંથી આજની રાત છે તે વરસાદે વિઘ્ન ઊભો કર્યો છે. વરસાદ છે જે વિલન બન્યો છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે લોકો રવિવાર માણવા, રવિવાર અને સાથે નવરાત્રિની આ રાત્રિ માણવા જે લોકો નીકળવાના હતા તે હવે પોતાના ઘરે કે પોતાની શેરીમાં થતા ગરબા માણે, કારણ કે જે મોટા આયોજકો, જે મોટા આયોજનો જે કર્યા હતા તેમના દ્વારા તે તમામ જગ્યાએ અત્યારે હાલમાં જે ગરબા છે તે અત્યારે હાલમાં રદ થઈ ચૂક્યા છે. મહત્વનું એક પણ તે પણ છે કે આપણે અગાઉ આની અગાઉ જીએમડીસી ગ્રાઉન્ડ પણ તમને બતાવ્યું કે ગ્રાઉન્ડની સિચ્યુએશન, ગ્રાઉન્ડની સ્થિતિ હાલમાં કેવી છે. સમગ્ર ગ્રાઉન્ડ પર અત્યારે પાણીઓ ફરી વળ્યા છે અને તેના જ કારણે ગરબા રમવા જેવી હાલત જ ત્યાં નથી. એટલે ચોક્કસથી અત્યારે એવું કહી શકીએ કે જે મેં નામ લીધા તેટલી જગ્યા પર હાલ છે જે ગરબા રદ છે. તેની સિવાય પણ જો કોઈ પણ જગ્યાએ ગરબા રદ હોય તો તે લોકો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આ જાહેરાત કરી રહ્યા છે. એટલે ચોક્કસથી ગરબા રમવા આવતા લોકો જેમણે પોતાનું આયોજન કરેલું છે તે પોતે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પણ આ જાણી શકે છે કે ગરબા શરૂ છે કે નહીં. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ. અને પ્રશાંત, વડોદરામાં પણ કેટલાક એવા ગરબા આયોજનો છે કે જે ચાલુ વરસાદે પણ શરૂ રહેવાના.